ભરૂચ જિલ્લાના જંબુસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા એક ગામમાં વીસ વર્ષીય દિવ્યાંગ છોકરી સાથે સામૂહિક બલાત્કારની ઘટના સામે આવી હતી. આ બાબતે પીડિતાની માતાએ જંબુસર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા જંબુસર પીઆઈએ તેની ગંભીરતા સાંભળી અને તાત્કાલિક ગુનો નોંધી અને તપાસ હાથ ધરી હતી. બંને આરોપીઓને ગણતરીના કલાકોમાં જ જંબુસર તાલુકાના નડિયાદ ગામની સીમમાંથી પકડી લાવી તેઓને અટકાયત કરી અને મેડિકલ રિપોર્ટ કરવામાં આવ્યા હતા. આ બાબતની તપાસ જંબુસર પીઆઈ એવી પાનમિયા ચલાવી રહ્યા છે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
આઠ માર્ચ બે હજાર પચીસના રોજ જંબુસર પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ નોંધવામાં આવે છે, જેમાં ભોગ બનનારની માતા પોતે ફરિયાદ આપે છે અને પોતે જણાવે છે કે પોતાની દીકરી કે જે દિવ્યાંગ છે તેમના ઉપર સામૂહિક બળાત્કારની એક ઘટના ઘટેલ છે. જે અનુસંધાને તેમની માતા એવું જણાવે છે કે બે આરોપીઓ, જેમનું નામ છે અશ્વિન રાઠોડ તેમજ વિજય રાઠોડ, કે જે પૂર્વ આયોજિત કાવતરા દ્વારા રાત્રિના બે વાગ્યા દરમિયાન પોતાના ઘરમાં ઘૂસી જાય છે અને દીકરી સાથે સામૂહિક બળાત્કારની ઘટના ઘટે છે તેવી ફરિયાદ પોલીસ સ્ટેશનમાં આવીને જાહેર કરે છે. અને તે અનુસંધાને જંબુસર પીઆઈ દ્વારા તાત્કાલિક એફઆઈઆર દાખલ કરવામાં આવે છે અને આ ઘટનાની ગંભીરતા તેમજ વર્તમાન પરિસ્થિતિ જોઈ અને રેન્જ આઈજી શ્રી સાહેબ સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા સૂચના આપવામાં આવે છે કે આ આરોપીઓને તાત્કાલિક પકડી પાડવામાં આવે. જે અનુસંધાને જંબુસરના પીઆઈ શ્રી એવી પાણમિયા દ્વારા જુદી જુદી ટીમોની રચના કરવામાં આવે છે તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સી અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આરોપીઓની શોધખોળ હાથ ધરે છે. ઘણી મહેનતના અંતે એક સફળતા પ્રાપ્ત થાય છે અને આરોપીઓ કે જે બે અશ્વિન રાઠોડ તેમજ વિજય રાઠોડ કે જે નડિયાદની સીમમાં છુપાયેલા હોય છે અને તેમને ત્યાંથી પકડી પાડવામાં આવે છે અને તેમની ટીમ દ્વારા કાર્ય કાયદેસરની કાર્યવાહી આગળ હાથ ધરવામાં આવેલ છે અને આરોપીઓને હાલ અટક કરેલ છે.
Subscribe now and press the bell icon.